આપણે વચ્ચે પ્રકાશ આવ્યું હતું લગભગ બે હજાર ચારની સાલમાં, એમાં ખૂબ સુંદર સંશોધન કરીને આપણને અક્ષરવત્સલ સ્વામીએ સમજાવ્યું હતું કે મહારાજની જે યાત્રા હતી એમાં પણ ખાસ કરીને માનસરોવરની જે યાત્રા હતી એ કેટલી વિશિષ્ટ હતી અને એના દ્વારા ભગવાન છે એવું સાબિત થાય છે. તેમણે બધું સંશોધન રજૂ કર્યું કે સામાન્યપણે બીજા લોકો પણ માનસરોવરની કે બદ્રિકાશ્રમની યાત્રા કરતા હોય છે, પણ એમણે આખા આર્ટિકલ રજૂ કર્યા કે અત્યાર સુધી જેટલા લોકોએ યાત્રા કરી છે તે લોકો પોતાની સાથે મિનિમમ સાઠ વસ્તુ લઈને જાય. આખું લિસ્ટ આપ્યું છે કે ત્યાં જીવતા જો માનસરોવર સુધી પહોંચવું હોય ને આ રસ્તેથી, બદ્રિકાશ્રમના રસ્તેથી જો પહોંચવું હોય તો મિનિમમ સાઠ વસ્તુ, એમાંથી એકવીસ તો વસ્ત્ર છે કે હવે બે ઓઢવાના બ્લેન્કેટ લઈ જવા પડે, સ્વેટર લઈ જવું પડે, ટોપી લઈ જવી પડે, હાથમાં મોજા લઈ જવા પડે, આવા એકવીસ વસ્ત્રો છે. અને બીજી બધી સામગ્રી, કારણ કે રસ્તામાં જમવાનું બનાવવું પડે, તંબુઓ નાખવા પડે, રહેવું પડે, તો સાઠ વસ્તુઓ ગણાવી. મહારાજ પાસેમાંથી એકેય વસ્તુ નહોતી. મહારાજ ઉઘાડા પગે આ યાત્રા એમણે કરી હતી. બીજું કહેવાય છે કે જેટલા લોકો સફળતાપૂર્વક ત્યાં ગયા છે એ બધા કહે છે કે ભાઈ સમય કયો પસંદ કરવો, તો જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચેનો સમય પસંદ કરવો અને પછીનો સમય તો ના જ લેવાય, કારણ કે શિયાળો ચાલુ થાય એટલે ઇવન જે લોકો બદ્રી બદ્રીનાથમાં રહેતા હોય છે એ લોકો પણ નીચે નીચે આવી જાય છે, જ્યોતિર્મઠ પાસે આવી જાય છે, કારણ કે ત્યાં એટલી બધી કાતિલ ઠંડી હોય કે ત્યાં કોઈ જીવી પણ ન શકે. પરંતુ મહારાજે યાત્રા શરૂ કરી નવેમ્બરના મહિનામાં, એ જ્યારે શિયાળો શરૂ થતો હતો એવા સમયમાં મહારાજે માર્ગ લીધો અને ઉપર ગયા. સામાન્યપણે એ સમયે શિયાળામાં લોકો પાંચ હજાર ફૂટની ઊંચાઈએ રહેવા માટે આવી જાય, મહારાજ ઓગણીસ હજાર ફૂટની ઊંચાઈએ સી લેવલથી એ વખતે ત્યાં રહ્યા હતા. બીજું કે એ વખતે ઠંડી એટલી હોય તો minus twenty eight degree Celsius હોય, એનાથી પણ ઓછું ટેમ્પરેચર ત્યાં આગળ હોય. એવા સમયમાં મહારાજ ખુલ્લા શરીરે એ જગ્યાએ રહ્યા હતા. અને જે યાત્રીઓ ત્યાં જઈને આવ્યા છે પર્વતારોહકો, એ લોકો કહે છે કે મેક્સિમમ દસ દિવસ સુધી તમે રહી શકો. બદ્રિકાશ્રમ અને માનસરોવર વચ્ચેનો જે રસ્તો છે તે એટલી બધી ઠંડી પડે કે દસ દિવસથી વધારે કોઈ રહી ના શકે. અને દસ દિવસ રહે એ પણ કેવું કે તમને પાણી પીવા ના મળે, તો બધું પાણી બરફ થઈ ગયું હોય, સૂર્યનો પ્રકાશ બરફ પર જે આવતો એને કારણે આંખો તમારી અંજેરી, તમને કંઈ દેખાય નહીં. તમે ત્રણ ડગલા ચાલો પછી તમારે પાંચ મિનિટ બ્રેક લેવો પડે, કારણ કે શ્વાસ ચડી ગયો હોય, હવા પાતળી હોય એટલા માટે. એવી જગ્યામાં શ્રીજી મહારાજ ચાર મહિના રહ્યા હતા. તો ચાર મહિના મહારાજે ત્યાં આગળ તપ કર્યું. તો આવો નીલકંઠમણીની યાત્રાનો આપણે વિચાર કરીએ તો પણ આપણને ખબર પડે કે મહારાજ એ ભગવાન હતા. બીજી બાજુ જોઈએ તો સમાધિ પ્રકરણ, શ્રીજી મહારાજે ગઢડા અમદાવાદ પ્રકરણના છઠ્ઠા વચનામૃતમાં લખ્યું છે કે ભગવાનનું લક્ષણ શું છે? તો મહારાજે ત્યાં ત્રણ લક્ષણો ગણાવ્યા છે. પહેલું તો એ કે ભગવાન સમાધિ કરાવી શકે, બીજું લક્ષાપતિ મનુષ્યને નિયમનમાં વર્તાવે, અને ત્રીજું કે અક્ષરધામના મુક્તોને પણ નિયમનમાં વર્તાવી શકે. તો મહારાજે સમાધિ પ્રકરણ ચલાવ્યું હતું એ પણ આપણને બહુ આશ્ચર્ય ઉપજાવે એવું પ્રકરણ હતું. એની ઘણી બધી વાતો આપણે પહેલાં સાંભળેલી છે, પણ એકદમ સહજતાથી કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ ધર્મના વ્યક્તિને મહારાજ સમાધિ કરાવતા અને સમાધિમાં પોતપોતાના ઈષ્ટદેવના દર્શન થાય. ભક્ત ચિંતામણીમાં આખું નિરૂપણ આવે છે કે સમાધિ કરાવે મહારાજ, અલગ અલગ રીતે સમાધિ કરાવે. ક્યારેક છડી અડાડે અને સમાધિ કરાવે, ક્યારેક માથે હાથ મૂકીને સમાધિમાં મોકલી દે, ક્યારેક ખાલી દ્રષ્ટિ કરે અને સમાધિમાં જતા રહે. કોઈક વાર મહારાજની ચાકરીનો અવાજ સાંભળીને લોકો સમાધિમાં જતા રહે. તો જે સમાધિ અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યા પછી થાય એ સમાધિ સાહજિકપણે મહારાજના સંબંધથી બધાને થઈ જતી હતી. તો સમાધિ પ્રકરણનો વિચાર કરીએ તો આપણને મહારાજનું ભગવાન પણ એ સમજાય છે. બીજું આપણે જો વિચારીએ કે મહારાજનું દિવ્ય આકર્ષણ, શ્રીજી મહારાજની મૂર્તિ એટલી દિવ્ય હતી કે લોકો એને જોવે અને એમાં એમાં મોહિત થઈ જતા હતા, આકર્ષિત થઈ જતા હતા. અને અખંડ પછી મહારાજની મૂર્તિ દેખા કરે એવું પરિણામ આવતું. માંગરોળનો એક પ્રસંગ લખ્યો છે, જીવન ચરિત્રમાં છે કે શ્રીજી મહારાજ એકવાર માંગરોળમાં જતા હતા અને ત્યાં ગોવિંદ ઠુમર અને દેવો ઠુમર નામના બે વ્યક્તિ ત્યાં રહેતા હતા, વૈષ્ણવ હતા અને Swaminarayan ભગવાનમાં માનવું જ નથી એવો દ્રઢ નિર્ધાર કરીને બેઠા હતા. એટલે એકવાર એ બંને દુકાનમાં ગયા હતા, તલકચંદ શેઠની દુકાન હતી. તો એ દુકાનમાં જ્યારે લોકો ગયા ત્યારે મહારાજ સાલ સમાજ સાથે ત્યાં શેરીમાંથી પસાર થતા હતા, નાહવા જતા હતા. એટલે આ લોકોએ સાંભળ્યું કે આ બધો અવાજ શેનો આવે છે, બધા હરિભક્તો શેના ભેગા થયા છે. એ પેલા તલકચંદ શેઠે વાત કરી કે આ તો Swaminarayan ભગવાન નીકળ્યા છે શેરીમાંથી અને તો જાદુ ટુમણ કરનારા છે, એટલે કે તમે જલ્દી છે ને બે પગ નીચે માથું રાખી દો અને માથે ઓઢી જાઓ, ભૂલથી જો એની દ્રષ્ટિ તમારા દ્રષ્ટિ સાથે મળશે ને તો તમને જાદુ થઈ જશે અને જેમ આ લોકો ગાંડા થયા છે ને Swaminarayanની પાછળ, તમે ગાંડા થઈ જશો. એટલે કે અમે તો વૈષ્ણવ છીએ, એટલે અમારે આ ધર્મ જોઈતો જ નથી. એટલે તરત જ ત્યાં દુકાનમાં જ બે પગ નીચે બે પગ વચ્ચે માથું રાખી અને બંને જણા માથે ઓઢી ગયા. હવે તલકચંદ શેઠ પણ પાછા નીચે બેસી ગયા. એટલે બાણું તો વાસ્યું નહીં. થોડી વાર થઈ, મહારાજની જે સવારી હતી તો બરાબર તલકચંદ શેઠની દુકાનની સામે આવીને ઊભી રહી ગઈ.
અને આ બંને અંદર અંદર વાતો કરે કે આ Swaminarayan તો જબરા છે કે અહીંયા આવીને જ ઊભા રહી ગયા છે, હવે આપણે બહાર તો જોવાય નહીં. અને પેલું માથે ઢાંકેલું એ મૂંઝવણ થતી હતી, ગૂંગળામણ થતી હતી. એટલે દેવો કે મને થોડી હાંક આપવા દે, મારે થોડું કપડું ઉપાડવું પડશે. એટલે કપડું કાઢી અને એણે શ્વાસ લીધો અને સહેજ આંખો ખોલી અને જોયું કે આ કોણ છે. એ જ વખતે મહારાજ એની સામે જોયું, ચાર આંખો ભેગી થઈ ગઈ. અને પછી તો તરત એ પાછો આંખો બંધ કરી કપડું ઓઢીને સંતાઈ ગયો. અને પછી ગોવિંદને કહે, ગોવિંદ આ Swaminarayan ખરેખર છે કે અડધી સેકન્ડ માટે મેં આંખ ખોલીને જોયું, હવે હું આંખો બંધ રાખું છું તો એની જ મૂર્તિ દેખાય છે અને આંખો ખોલું છું તો એની જ મૂર્તિ દેખાય છે. એટલે કે મન તો આ એનું જે કામણ છે ને લાગી ગયું, હવે એ જ દેખાયા કરે છે. દેવો કે તને થયું, મારે એવું નથી કરવું, એટલે હું તો અહીં જ અંદર પુરાયેલો રહ્યો છું. અને પછી તો મહારાજ આગળ વધી ગયા. એટલે જે સવારી હતી એનો અવાજ ખબર પડી કે હવે સવારી આગળ વધી ગઈ છે. એટલે બંને કપડું કાઢ્યું અને કપડું કાઢીને ગોવિંદ રાજી થયો કે ચાલો મારા ભાઈએ તો જોયું પણ મેં તો નથી જોયું ને, હું તો બચી ગયો. અને પછી જોયું કે આ સવારી ક્યાં જાય છે, જોઈએ તો ખરા. તો સવારી જોઈ અને એ જ વખતે મહારાજે પાછું જોયું, મહારાજે ફરીને જોયું અને પાછી ચાર આંખ ભેગી થઈ ગઈ. તો ગોવિંદને પણ મહારાજની મૂર્તિ દેખાયા કરે. પછી બંને ભાઈઓ સત્સંગી થયા. કોઈ કાળે સત્સંગી થવું નથી એવો નિર્ધાર કરીને બેઠા હતા, પણ મહારાજને એકવાર દર્શન કર્યા, ચાર આંખો ભેગી થઈ અને બંને જણા સત્સંગી થઈ ગયા. તો મહારાજને આવી દિવ્યતા હતી, દેખાય સામાન્ય મનુષ્ય જેવા, પણ એમના દર્શન કરે અને મુમુક્ષુઓ ખેંચાઈ જાય. સ્વામી પોતાની વાતમાં લખ્યું છે કે લાખ મણ લોઢાનો પર્વત હોય તો આખા ગામના લોઢાને ખેંચે. હવે લોહ ચુંબક હોય તો એ લોઢાને ખેંચે. એમ મહારાજની મૂર્તિ એવી હતી કે મુમુક્ષુઓને ખેંચતી. અને મહારાજ સામાન્ય ચરિત્રો કરે અને એવું લાગે કે આ તો સામાન્ય મનુષ્ય પણ ના કરે એવું ચરિત્ર છે. ઘણીવાર મહારાજ એવા ચરિત્રો પણ કરતા, પણ એની પાછળમાં કંઈક રહસ્ય છુપાયેલું હોય. મહારાજ એકવાર ગઢડામાં હતા અને મહારાજ એવું ઘણીવાર કરતા કે રીસાઈ જાય મહારાજ, જેમ નાનું છોકરું હોય ને તો એ તરત નાની વાતમાં રીસાઈ જાય. તો મહારાજ એકવાર એકદમ નજીવી વાતમાં રીસાઈ ગયા અને રાત્રે બે વાગે મહારાજ જાગ્યા કે હવે ગઢડામાં રહેવું નથી.
વળી પોતાની સ્થિતિ તે પણ આવી હોય કે કોઈ ગમે તેવું અપમાન કરે, નાક કાન કાપીને ગધેડે બેસાડે કે ચંદન ચર્ચે કે ધૂળ નાખે, એમાં મારે સમભાવ છે. વળી ત્રણ પ્રકારના સ્ત્રીઓ, બાળ, યૌવન અને વૃદ્ધ, રૂપવાન કે કુરૂપવાન, તેમાં પણ સમભાવ છે અને કચરો અને કંચન તેમાં પણ સમભાવ છે. આવી રીતના જે જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ આદિ અનંત શુભ ગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન સર્વ પ્રકારે નિવાસ કરીને રહે છે અને તે ભક્ત અનંત પ્રકારના ઐશ્વર્યને પામે છે અને અનંત જીવોનો ઉદ્ધાર કરે છે. વળી એમની સર્વે ઇન્દ્રિયોમાં ભગવાન સર્વ પ્રકારે રહ્યા છે, માટે એ ભક્ત બ્રહ્માંડના જીવોની ઇન્દ્રિયોને પ્રકાશ કરવાને સમર્થ થાય છે. એટલે એવા સંત તો બ્રહ્માંડના આધારરૂપ છે. આ ભક્તો આવા સમર્થ હોવા છતાં પણ અન્ય જીવના માન અપમાન સહન કરે છે, તે તેમની અતિશય મોટપ છે. કાંજે સમર્થ થકા ઝરણા કરવી તે કોઈથી થાય નહીં, માટે ઝરણા કરે તેને અતિ મોટા જાણવા. આ પ્રમાણે આ વચનામૃતમાં સત્પુરુષના લક્ષણ મહારાજે લખ્યા છે. એવા વર્તમાન કાળે આ પ્રાગજી ભગત છે એમ અમે સૌ માનીએ છીએ. આ પ્રમાણે યજ્ઞ પુરુષદાસજીએ નિરૂપણ કર્યું. પછી વિઠ્ઠલભાઈએ પૂછ્યું, એવા ગુણ એમને વિશે છે તે તમે શી રીતે જાણ્યું? ત્યારે યજ્ઞ પુરુષદાસજી બોલ્યા, તેમનામાં ધર્મ છે કે કેમ તે તો તમે એમના ગામના છો તેથી જાણતા હો તેમ કહો. એટલે વિઠ્ઠલભાઈએ કહ્યું, એમના જેવા ધર્મવાળા તો કોઈ જોયા જ નથી. કાં જે ગામના વાણિયા, નાગર આદિ ગૃહસ્થોની દેવાંગના જેવી સ્ત્રીઓના કપડાં સીવે છે, પરંતુ લગારે વિકારને પામતા નથી. તેમજ તેમને પણ સ્વામિનારાયણ ભગવાન પણ કઈ સત્સંગી કરે છે. એટલે ગઢડાવાળા સાધુ બોલ્યા, અમે પણ એમ જણાય છે, કારણ કે એમના એકાંત પ્રસંગથી અમારા અંતરનો અધર્મ સર્વ ઓછો થયો છે, તો પછી તેમનામાં તો વિકાર હોય જ શાનો? પછી યજ્ઞ પુરુષદાસજી બોલ્યા, વળી એ જ્ઞાની પણ છે. તે આખો સત્સંગ કહે છે કે પ્રાગજી ભગત જેવા કોઈ જ્ઞાની નથી. કાંજે તેમનું ગમે તેટલું સત્સંગમાં માન અપમાન થાય છે તો પણ જ્ઞાનની દઢતાથી અપમાન લેશ માત્ર જણાતું નથી. વળી બસો બાસઠ વચનામૃતમાં જેટલા મર્મ, રહસ્ય, અભિપ્રાય, રુચિ અને સિદ્ધાંત છે તે સર્વે સ્વામી થકી તેમણે સિદ્ધ કર્યા છે. એવી રીતે જ્ઞાની પણ સર્વોપરી છે. હવે વૈરાગ્ય પણ તેમને વિશે છે, કેમ કે તેમને આચાર્ય મહારાજનો કાગળ આવે કે તરત જ ઘેરથી પ્રયાણ કરે છે, પરંતુ ઘરનું કામ બગડશે કે સુધરશે તેની ચિંતા કે ફિકર નથી કરતા.
ઘરમાં મહેમાનની પેઠે જ રહે છે અને મહારાજ આજ્ઞા કરે તો આ ક્ષણે ત્યાગી પણ થાય. આ તો તેમની વાત કરી, પરંતુ જે તેમના સંગી છે તેમને પણ એ નિર્સ્પૃહી કરે છે. એટલે એવા ભક્તો ઘણે દૂરથી પણ તેમનો સમાગમ કરવા ઘરની કે વ્યવહારની દરકાર કર્યા વગર દોડાદોડ કરે છે. આવી રીતે ધર્મ, જ્ઞાન, વૈરાગ્યની વાત થઈ. હવે તેમનામાં શ્રીજીનો નિશ્ચય છે કે નહીં તે તો તમે કહો. એમ કહી યજ્ઞ પુરુષ દાસે યુક્તિપૂર્વક વિઠ્ઠલભાઈ ઉપર છેલ્લી જવાબદારી ભગતજીનું એકાંતિકપણું સિદ્ધ કરીને આ નાખી. ભગતજી તો આ નાના સાધુની આટલી ચતુરાઈ જોઈ મરક મરક હસતા હસતા ડોલતા હતા. પછી વિઠ્ઠલભાઈ બોલ્યા, નિશ્ચયમાં તો એ પર્વત પ્રાય છે. કાં જે તેમને સત્સંગ બહાર કર્યા ત્યારે પણ અખંડ ભજન કર્યું અને મંદિરના બારણા આગળ બેસીને પણ સાધુ હરિભક્તોના દર્શન કરતા અને કથા સાંભળતા. વળી કેટલાક નવાને સત્સંગની વાતો કરી સત્સંગ પણ કરાવતા અને અતિ નમ્રતાથી જ્ઞાન ગરીબી રાખી સર્વને તેમણે રાજી કર્યા છે. માટે શ્રીજીનો સર્વોપરી નિશ્ચય તેમનામાં છે તે કહ્યા વિના કેમ ચાલે? શ્રીજી વિના કોઈને કરતા જાણતા નથી અને કોઈ દેવી દેવીનો તેમને ભાર નથી. આવી રીતે વિઠ્ઠલભાઈએ ઉત્તર કર્યો. તે સાંભળી યજ્ઞ પુરુષદાસજી બોલ્યા, આવી રીતે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચારે ગુણ ભક્તજીમાં સાક્ષાત વર્તે છે. માટે એમનામાં શ્રીજી મહારાજ અખંડ નિવાસ કરીને રહ્યા છે અને તેથી જ અમને તેમની પાછળ ફરીએ છીએ.